પંચમહાલના ઓરવાડા ગામે એકસો પચાસ બેડ ધરાવતી આરોગ્યમ કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રારંભ કરાયો. ગોધરા નજીક ઓરવાડા ગામે એકસો પચાસ બેડ ધરાવતી હોસ્પિટલ છે. પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાની સૌથી મોટી આરોગ્યમ કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાયો હતો, જેમાં મુખ્યમંત્રીએ આ હોસ્પિટલ ખાતે આયુષ્માન યોજનાનો પ્રારંભ કરાવ્યો. સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રવચનમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છેલ્લા દસ વર્ષમાં સંવેદનશીલતા અને દીર્ઘદ્રષ્ટિથી જન આરોગ્યની ચિંતા કરી દેશના ગરીબ, આદિવાસી અને જરૂરિયાતમંદોને સસ્તી અને સારી આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ થાય તે સુનિશ્ચિત કરીને સ્વસ્થ સમાજના નિર્માણને પ્રાથમિકતા આપી હરહંમેશ જનતા જનાર્દનની સેવા કરે છે. સ્વચ્છતા હશે તો સ્વસ્થતા રહેશે તેમ જણાવતા મુખ્યમંત્રીએ કહ્યું કે યોગ અને પર્યાવરણ આધારિત જીવનશૈલી અને શ્રી અન્ન જેવા સ્વાસ્થ્યવર્ધક અભિયાનો દ્વારા વડાપ્રધાને નાગરિકોને આરોગ્ય રક્ષા કવચ આપ્યું છે અને રાજ્યમાં પ્રાથમિક સામૂહિક આરોગ્ય કેન્દ્રોનું અપગ્રેડેશન કરી નાગરિકોને અદ્યતન આરોગ્ય સેવાઓ પૂરી પાડવા સાથે આયુષ્માન ભારત યોજના અને મુખ્યમંત્રી અમૃતમ યોજના હેઠળ નાગરિકોને આરોગ્ય વિષયક લાભો આપીને રાજ્ય સરકાર તેમના સરકાર સેવા દાયિત્વ નિભાવી રહી છે અને વડાપ્રધાને વડીલોના સ્વાસ્થ્યની ચિંતા કરી સિત્તેર વર્ષથી વધુ વયના વડીલોને આયુષ્માન ભારત યોજના હેઠળ મફત સારવાર આપવાની જાહેરાત કરી છે. ત્યારે રાજ્યના આદિવાસી બહુલ વિસ્તારમાં અદ્યતન હોસ્પિટલો સાથે મેડિકલ કોલેજો પણ શરૂ કરવામાં આવી છે અને ગોધરામાં આરોગ્યમ હોસ્પિટલ શરૂ થતાં પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના નાગરિકોને ઘર આંગણે અદ્યતન આરોગ્ય સેવાઓ મળી રહેશે.